પાક નુકસાન સહાયની અંદર આજે આપણે વડોદરા જિલ્લાની અંદર જે કેટલા ખેડૂતોને સહાયનું ચૂકવણું થઈ ગયું છે અને કેટલા ખેડૂતોને બાકી છે અને વડોદરા જિલ્લાના ખેડૂતોને ક્યારે રકમ ખાતાની અંદર આવશે તે બાબતે આપણે જાણ કરશું. કેમ કે ગઈકાલે વિડીયોની અંદર વડોદરા જિલ્લાની જે કોમેન્ટો આવી હતી તેના આધારે આજે આપણે વડોદરા જિલ્લાની અપડેટ મૂકી રહ્યા છીએ. તમે કયા જિલ્લાની અંદરથી જુઓ છો તે વિડીયોની અંદર કોમેન્ટમાં અવશ્ય જણાવજો, જેથી કરીને મને પણ ખબર પડે કે મારો વિડીયો આ જિલ્લાના ખેડૂતો જોઈ રહ્યા છે. તો જે જિલ્લાની વધુ કોમેન્ટો આવશે તે જિલ્લાનું આપણે કેટલા ખેડૂતોને સહાય ચૂકવણું થયું, કેટલા ખેડૂતોને સહાયનું ચૂકવણું બાકી છે અને કેટલા ફોર્મ જે છે તે કમ્પ્લીટ વેરિફિકેશન પૂર્ણ થયું છે. તો આ બાબતે તમને હું જણાવું તો વડોદરા જિલ્લાની અંદર અઠ્ઠાણું હજાર બસો ઓગણત્રીસ ખેડૂતોએ પાક નુકસાની સહાય માટે અરજી કરી હતી. તેના અંદરથી બોતેર હજાર ખેડૂતોને રકમનું સહાયનું ચૂકવણું થઈ ગયું છે અને છવ્વીસ હજાર બસો ને દસ ખેડૂતોને ચૂકવણું બાકી રહી ગયું, હજી શું ચૂકવણું કરવામાં નથી આવ્યું. તો તે ખેડૂત મિત્રોને પણ લગભગ થોડાક સમયની અંદર ચૂકવણું કરવામાં આવશે. હવે ઘણા ખેડૂત મિત્રોની ગઈકાલે કોમેન્ટ આવતી હતી કે આટલા ખેડૂતોની કોમેન્ટની અંદર ના આવે છે તો સરકાર કઈ રીતે કહી શકે કે ચૂકવણું થઈ ગયું છે? તો જે ખેડૂત મિત્રોને રકમ સહાયની જમા થઈ ગઈ હોય તે ખેડૂત મિત્રો કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો કે અમારા ખાતાની અંદર આટલી રકમ જમા થઈ ગઈ છે. તો આ વિડીયો વધુમાં વધુ ખેડૂતો સુધી શેર કરો.